પાકિસ્તાની વડાપ્રધાન શહબાઝ શરીફ અને સેના પ્રમુખ આસિમ મુનીર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મળવા ન્યૂયોર્કથી વોશિંગ્ટન પહોંચ્યા હતા. પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફ અને સેનાના પ્રમુખ ફિલ્ડ માર્શલ આસિમ મુનીરે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વોશિંગ્ટન ખાતે મુલાકાત કરી. આની ઠીક પહેલા અમેરિકાના રાષ્ટ્રપતિએ બંનેને મહાન વ્યક્તિત્વ ગણાવ્યા. બીજી તરફ પાકિસ્તાન સરકાર તરફથી જાહેર કરાયેલી રિલીઝ અનુસાર વડાપ્રધાન શહેબાઝ શરીફે રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું કે તેઓ વિશ્વના શાંતિદૂત છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે આ મુલાકાત બાદ સોશિયલ મીડિયા પર લખ્યું, હાઇબ્રિડ મોડલની પાર્ટનરશિપની સફળતાનો સિલસિલો. પાછલા અઠવાડિયે રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે મુલાકાત માટે પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફ ન્યૂયોર્કથી વોશિંગ્ટન પહોંચ્યા હતા. તેઓ સંયુક્ત રાષ્ટ્ર મહાસભાની મીટિંગમાં ભાગ લેવાના હેતુસર ન્યૂયોર્ક પહોંચ્યા હતા. ઓવલ ઓફિસમાં થયેલી આ મુલાકાતમાં અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અને વિદેશ મંત્રી માર્કો રૂબિયો પણ સામેલ હતા. પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફની એક અઠવાડિયાની અંદર જ અમેરિકાના રાષ્ટ્રપતિ સાથેની આ બીજી મુલાકાત હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શહેબાઝ શરીફ સાથે મુલાકાત પહેલા પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કહ્યું હતું કે તેઓ બે મહાન નેતાઓ સાથે મુલાકાત કરી રહ્યા છે. પાકિસ્તાનના વડાપ્રધાન અને ફિલ્ડ માર્શલ બંને બહેતરીન વ્યક્તિત્વ છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, મને પહોંચવામાં થોડું મોડું થઈ રહ્યું છે. તેઓ ખૂબસૂરત ઓવલ ઓફિસ ખાતે પહોંચી ચૂક્યા છે. હવે થોડીવારમાં તેમની સાથે મુલાકાત થશે. ટ્રમ્પ સાથેની મુલાકાતમાં શું થયું? પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફની આ એક અઠવાડિયામાં અમેરિકન રાષ્ટ્રપતિ સાથે બીજી બેઠક હતી. આ વર્ષે જૂનમાં અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પે પાકિસ્તાનના સેના પ્રમુખ ફિલ્ડ માર્શલ આસિમ મુનીરને લંચ પર આમંત્રણ આપ્યું હતું, પરંતુ એ મુલાકાતમાં વડાપ્રધાન શહેબાઝ શરીફ તેમની સાથે નહોતા. હાલની મુલાકાત બાદ પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર હાઉસથી જાહેર કરાયેલા નિવેદન અનુસાર મુલાકાત સૌહાર્દપૂર્ણ હતી. નિવેદનમાં પાકિસ્તાન ભારત વચ્ચે યુદ્ધ રોકવા અને શાંતિ સ્થાપવા અંગે રાષ્ટ્રપતિ ટ્રમ્પના પ્રયત્નોના સન્માનમાં તેમને મેન ઓફ પીસ ગણવામાં આવ્યા. સરકારી નિવેદનોમાં કહેવાયું કે પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફે રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું કે તેઓ મધ્ય પૂર્વ તણાવ અને ખાસ કરીને પેલેસ્ટાઇનમાં સંઘર્ષ વિરામ કરાવવામાં પોતાની ભૂમિકા ભજવે. મુલાકાત દરમિયાન ક્ષેત્રની સ્થિતિ અને આતંકવાદને રોકવામાં સહયોગ અંગે વાત થઈ. પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફે આતંકવાદના ખાતમામાં પાકિસ્તાનની ભૂમિકાને સ્વીકારવાની વાતે અમેરિકાના રાષ્ટ્રપતિનો આભાર માન્યો. શહેબાઝ શરીફે અમેરિકન કંપનીઓને પાકિસ્તાનની ખેતી, ખનિજ અને ઊર્જા ક્ષેત્રમાં રોકાણનું આમંત્રણ આપ્યું.
પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફ સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભાની 80મી બેઠકમાં સામેલ થવા માટે અમેરિકા પહોંચ્યા હતા. શુક્રવારે તેમણે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને સંબોધિત કર્યું. અમેરિકન રાષ્ટ્રપતિ સાથે મુલાકાત માટે પાકિસ્તાનના વડાપ્રધાન ન્યૂયોર્કથી વોશિંગ્ટનના એન્ડ્રુ એરબેઝ પહોંચ્યા, જ્યાં અમેરિકન એરફોર્સના ટોચના અધિકારીઓએ તેમનું સ્વાગત કર્યું. પ્રાઇમ મિનિસ્ટર હાઉસનું કહેવું છે કે પાકિસ્તાની વડાપ્રધાનનું મોટરકેડ અમેરિકન સુરક્ષાના ઘેરામાંથી એરબેઝથી વ્હાઇટ હાઉસ તરફ રવાના થયું. વર્ષ 2019 બાદ એવું પહેલીવાર બન્યું છે જ્યારે પાકિસ્તાનના કોઈ વડાપ્રધાને વ્હાઇટ હાઉસમાં અમેરિકન રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી હોય. 6 વર્ષ પહેલા તત્કાલીન વડાપ્રધાન ઇમરાન ખાને અમેરિકન રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી હતી. સોશિયલ મીડિયા પર હાઇબ્રિડ મોડલની સફળતા અને તાકતવર આર્મી ચીફની ચર્ચા. આ પહેલા અમેરિકન રાષ્ટ્રપતિએ પાકિસ્તાની સેના પ્રમુખને લંચ પર આમંત્રિત કર્યા હતા. શહેબાઝ શરીફ અને રાષ્ટ્રપતિ ટ્રમ્પની મુલાકાત વિશે પાકિસ્તાન સરકારની વિજ્ઞપ્તિ સિવાય વધુ જાણકારી સામે નથી આવી, પરંતુ સોશિયલ મીડિયા પર મુલાકાત અંગે ઘણી ટિપ્પણીઓ થઈ રહી છે. કેટલાક લોકો પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફ સાથે ફિલ્ડ માર્શલ આસિમ મુનીરની હાજરી પર સવાલ ઉઠાવી રહ્યા છે, તો અન્ય લોકો અમેરિકાની માંગોની યાદીની વાત પણ કરી રહ્યા છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે આ મુલાકાતની તસવીર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર શેર કરતા લખ્યું, "ભારત પર જીત, સાઉદી અરેબિયા સાથે સંરક્ષણ સમજાતો અને પાકિસ્તાન અમેરિકા સંબંધમાં અભૂતપૂર્વ પ્રગતિ. 2025 સફળતાઓથી ભરેલું વર્ષ. હાઇબ્રિડ મોડલની પાર્ટનરશિપની સફળતાનો સિલસિલો." હાલાકી ભારત દાવો કરે છે કે પહેલગામ હુમલા બાદ તેણે ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનમાં મોજૂદ આતંકી માળખાને હુમલા કરી નષ્ટ કરી દીધા હતા. ભારત સતત કહેતું આવ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષને રોકવામાં કોઈ ત્રીજા દેશની ભૂમિકા નહોતી. ભારત આને દ્વિપક્ષીય મામલો ગણાવે છે, જ્યારે પાકિસ્તાન સંઘર્ષ રોકવા માટે ટ્રમ્પની ભૂમિકાનો સતત ઉલ્લેખ કરે છે. આ મુલાકાત વિશે ભારતમાં પણ વાતચીત થઈ રહી છે. સ્વીડનની ઉપસાલા યુનિવર્સિટીના અશોક સ્વેગે એક્સ પર પાકિસ્તાની વડાપ્રધાનના એરપોર્ટથી વ્હાઇટ હાઉસ તરફ જઈ રહેલા કાફલાનો વિડીયો શેર કરતા લખ્યું, "પાકિસ્તાની વડાપ્રધાન શહેબાઝ શરીફનું જ નહીં, પરંતુ આર્મી ચીફનું પણ વોશિંગ્ટન પહોંચવા નિમિત્તે શાનદાર સ્વાગત કરાયું." American think tank Asia Pacific foundation સાથે સંકળાયેલા વિશ્લેષક માઇકલ કુગલમેને એક્સ પર ઇમરાન ખાનની રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથેની મુલાકાતની તસવીરો શેર કરવાની સાથે ફિલ્ડ માર્શલ આસિમ મુનીરની વધતી જતી ભૂમિકાની વાત કરી. તેમણે લખ્યું, 2019માં જ્યારે ઇમરાન ખાન વ્હાઇટ હાઉસ આવ્યા હતા, ત્યારે તેમની સાથે તત્કાલીન આર્મી ચીફ જનરલ બાજવા યુનિફોર્મમાં હાજર હતા.